નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR news. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. ખેલ મહાકુંભ 2024-25 હોકી સ્પર્ધામાં હિંમતનગર તથા સમગ્ર સાબરકાંઠાના ગૌરવ સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત આયોજિત ખેલ મહાકુંભ 2024-2025 હોકીની સ્પર્ધામાં દ્વિતીય સિલ્વર તથા તૃતીય બ્રોન્ઝ મેડલ મેળવી સમગ્ર અશરફનગર કસ્બા હડિયોલ પુલ છાપરીયા હિંમતનગર તથા સાબરકાંઠાનું ગૌરવ વધારેલ છે. શેખ હલસાન મિયા, જાવેદ મિયા, અશરફનગર કસ્બા સિલ્વર મેડલ, શેખ નદીમ મિયા, નજીર મિયા, અશરફનગર કસ્બા બ્રોન્ઝ મેડલ. સમસ્ત કસ્બા જમાત તથા સમસ્ત અશરફનગર કસ્બા પરિવાર તરફથી ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યું હતું. સિકંદરભાઈ શેખ, HIMMATNAGAR KHABAR news, Sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે હિંમતનગર ખબર ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુમાં આપેલ બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં.